નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. કેરળની અંદર ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. માત્ર કેરળની અંદર જ નહીં પણ તમિલનાડુના પણ કેટલાક રાજ્યની વિસ્તારમાં, કર્ણાટકના પણ કેટલાક વિસ્તારની અંદર ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે અને માત્ર ત્રણથી ચાર દિવસમાં આ ચોમાસું છેક મિત્રો મધ્યપ્રદેશ સુધી, મહારાષ્ટ્રની અંદર સુધી પહોંચી જશે, એટલે કે મુંબઈ સુધી પહોંચી જશે. જોવા જઈએ તો છેલ્લા ચોવીસ કલાકની અંદર Vavazodu છે એ કઈ રીતે મિત્રો આગળ વધી રહ્યું છે. Vavazodu હાલ મિત્રો દિવસે ને દિવસે મજબૂત બની રહ્યું છે. ગુજરાતમાં પણ તેની અસર જોવા મળી રહી છે. ગુજરાતની અંદર કડાકા ભડાકા સાથે વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. ગુજરાતની જો વાત કરવામાં આવે તો મિની વાવાઝોડા સાથે અમરેલી જિલ્લાની અંદર, એટલે કે સૌરાષ્ટ્રની અંદર વરસાદ પડવાને કારણે, દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર વરસાદ પડવાને કારણે કેટલાક હાઈવે છે બ્લોક થયા છે. થાંભલા પડી જવાને કારણે, વીજળીના તારની અંદર ભારે નુકસાનીને કારણે વિદ્યુત પ્રવાહ છે એ અટકી ગયો છે. તો વાવાઝોડાની હજુ પણ મિત્રો ગુજરાત ઉપર ખતરો છે, પરંતુ જોવા જઈએ તો ઉપલા લેવલેથી એટલી જ મિત્રો જોરદાર સૂકી હવા છે આ તમામ વિસ્તારને છે એ પ્રેશર કરી રહી છે, જેને લઈને જે અરબી સમુદ્રનો ભેજ અને ઉપલી હવાથી સૂકી આ બંને વચ્ચેની ફાઇટ છે. ખાસ કરીને સૂકી હવા અફઘાનિસ્તાન, પાકિસ્તાન ઉપરથી આવતી સૂકી હવા છે એ જીતે છે, જેને લઈને વા જે Vavazodu છે એ નબળું પડી જાય છે. હવે આગામી સમયની અંદર શું થશે? Vavazodu વધારે મજબૂત બની અને ગુજરાત ઉપર ત્રાટકશે કે ગુજરાતની અંદર ખાસ કરીને આ Vavazodu નહીં આવે તો શું વરસાદ પણ નહીં આવે? આ તમામ માહિતી આજના વિડીયોમાં આપણે એક્સપ્લેન કરશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં આપણે મિત્રો રોહિણી નક્ષત્ર વિશે વાત કરીએ તો આજે છે પચીસ તારીખ અને પચીસ તારીખે મિત્રો વહેલી સવારે ત્રણ વાગે રોહિણી નક્ષત્ર છે એ બેસી ગયું છે. રોહિણી નક્ષત્ર છે એ ખૂબ જ મહત્ત્વનું નક્ષત્ર છે અને સવારે ત્રણ વાગે મિત્રો આ નક્ષત્ર બેઠું છે અને રોહિણી નક્ષત્રના શરૂઆતના નવ દિવસને આપણે નौ તપા કહેવામાં આવે છે અને નौ તપાની અંદર સૂરજ અને પૃથ્વી વચ્ચે ખૂબ જ અંતર ઓછું હોવાને કારણે નો તપાસી વધુ તપે છે, એટલે કે અતિ ભારે ગરમી પડે છે. ગરમીને લઈને રેડ એલર્ટ મિત્રો જાહેરાત કરી દેવામાં આવે છે. તો આજથી રોણ નક્ષત્ર ચાલુ રહ્યો છે અને રોણ નક્ષત્રને આધારે ચોમાસાનું કેવી રીતે નક્કી થાય છે તેની આપણે વિગતવાર માહિતી છે એ આપણે હવે પછીના વિડીયોની અંદર આપી દઈશું. હવે આપણે વાત કરીએ કે ગુજરાતની અંદર વરસાદને લઈને અને વાવાઝોડાને લઈને કેવી, હજી Vavazodu ગયું નથી, ત્યાંને ત્યાં જ મિત્રો છે અને આ Vavazodu દિવસે ને દિવસે પોતાની દિશા બદલી રહ્યું છે, એટલે કે તૈયાર થઈ રહ્યું છે. જો કે ગુજરાતની અંદર આવે તેવી શક્યતા ઓછી છે. અહીંયા મિત્રો આપણે લાઈવ જોઈ શકીએ કે આ વાવાઝોડાની જ પેલી વાત કરી લેવી કે ખાસ કરીને ગુજરાતની ઉપર તેની કઈ રીતે અસર છે. તો અહીંયા તમે જોઈ શકો વાવાઝોડું એકદમ નીચલા લેવલેથી બની અને થોડુંક મિત્રો આ ઉપર જાય છે, પરંતુ આપણે વાત કરી શરૂઆતમાં કે ઉપલા તરફથી આવતી તે જ હવા છે આ વાવાઝોડાને છે બંગાળની ખાડી તરફ ધકેલી દે છે અને બંગાળની ખાડીની અંદર પણ એક હળવું છે વાવાઝોડું બની રહ્યું છે, અહીં તમે જોઈ શકો છો. અને વાવાઝોડાને ખાસ કરીને ભેજની જરૂર પડે છે. તો અહીં તમે જોઈ શકો આ વાવાઝોડાનો તમામ ભેજ છે એ આ બંગાળની ખાડીમાં બનેલા વાવાઝોડા તરફ ખેંચાઈ જશે, એટલે કે ગુજરાતની અંદર વાવાઝોડાનો ખતરો છે જ પણ નથી, પરંતુ તેની અસરને કારણે આંધી અને તોફાન સાથે ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો. આપણે પહેલાં વાવાઝોડાની વાત કરીએ તો અહીં તમને ક્લિયર જોવા મળી રહ્યું છે કે વાવાઝોડું છે એ ત્રીસ અને પહેલી તારીખ સુધીમાં વિખાઈ જશે, તેનો કોઈ ખતરો નથી. હવે આપણે વાત કરીએ કે આગામી પંદર દિવસ ગુજરાતની અંદર વરસાદને લઈને કેવી આગાહી છે. તો અહીં તમે જોઈ શકો આજે પચીસ તારીખે વહેલી સવારે હજુ પણ ઘાટા વાદળો, ઘારિયા વાદળો જોવા મળે અને બફારો પણ જોવા મળે. બીક લાગે કે ખાસ કરીને બપોર પછી વરસાદ પડશે, પરંતુ ગઈકાલની જેમ જ મિત્રો આપણે કોઈ વરસાદની શક્યતા છે એ ખાસ કરીને ખૂબ જ હળવી છે. છતાં પણ આ ભેજને કારણે લોકલ મિત્રો વેધર સિસ્ટમને કારણે આદરનો વરસાદ છે એ ગમે ત્યાં જોવા મળી શકે છે. રાત્રે પણ ક્યાંક ક્યાંક જોર કરી શકે છે, વીજળી જોવા મળી શકે છે. અને ઉપલા લેવલે જોવા જઈએ તો ખાસ કરીને જે વાદળા, જે વરસ કહડા જોવા મળે, એટલે કે જ્યાં વરસાદ પડતો હોય એના કહડા જોવા મળી શકે. અહીંયા તમે જોઈ શકો છો ખાસ ઉપલા લેવલેથી સૂકી હવા, નીચલા લેવલેથી ભેજવાળી હવા. તો જ્યાં પણ વરસાદ સૌરાષ્ટ્રની અંદર પડશે ત્યાં વાવાઝોડા જેવો અહીંયા તમે જોઈ શકો છો એકદમ વાવાઝોડા જેવો ખાસ કરીને વરસાદ જોવા મળી રહ્યો છે. એટલે કે ક્યાંક ક્યાંક મિત્રો વરસાદ જોવા મળી શકે, પરંતુ આંધી અને તોફાન સાથે વરસાદ છે જોવા મળી શકે છે, કારણ કે એક બે પ્રકારની હવા મિક્સ થઈ રહી છે. આ સિવાય તમે જોઈ શકો છો સત્યાવીસ તારીખે થોડુંક આ વાવાઝોડું છે એ ઉપલા લેવલે થોડુંક સરકી રહ્યું છે અને ત્યારબાદ વિખાઈ રહ્યું છે. તો તેની હિસાબે વાવાઝોડા સાથે, મિની વાવાઝોડા સાથે સૌરાષ્ટ્રની અંદર તેમજ દક્ષિણ ગુજરાતની અંદર હજુ પણ સત્યાવીસ તારીખે વરસાદને લઈને આગાહી છે. આ સિવાય અઠ્યાવીસ તારીખે આ વાવાઝોડું એકદમ મિત્રો વિખાઈ રહ્યું છે. તો તમે જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં પણ વરસાદને લઈને આગાહી, એટલે કે વરસાદ હજી ગયો નથી. વરસાદ ક્યારે જશે તો સંપૂર્ણ રીતે જ્યાં સુધી સીધા પવનો નહીં થાય, એકદમ સીધા પવનો નહીં થાય, નૈઋત્યના પવનો નહીં થાય, ત્યાં સુધી મિત્રો ખાસ કરીને વરસાદ જોવા મળશે. તો અહીં તમે જોઈ શકો ત્રીસ તારીખે એકદમ ક્લિયર પવનો જોવા મળી રહ્યા છે, નૈઋત્યના પશ્ચિમના પવનો ફૂંકાઈ રહ્યા છે. તો હવે મિત્રો ખાસ કરીને વરસાદને લઈને કોઈ આગાહી નથી અને આ પવનો પણ ખૂબ જ તેજવાળા ભારે છે. લગભગ ચોવીસે કલાક મિત્રો ખૂબ જ પવન ફૂંકાશે અને તેને હિસાબે જ ગુજરાતની અંદર એકદમ વાતાવરણ છે ક્લીન થશે. એટલે કે ચોમાસાને લઈને, વરસાદને લઈને ત્રીસ તારીખ પછી કોઈ આગાહી નથી. એટલે કે લોકલ વેધર સિસ્ટમ પછી જ્યારે પવન પડશે અને ખૂબ જ ગરમી ઉકળાટ થશે ત્યારબાદ વરસાદ જોવા મળશે. હાલ મિત્રો વરસાદને લઈને કોઈ આગાહી નથી. આ પહેલાં જે વાવાઝોડાને લઈને ખતરો હતો આ ખતરો હવે ટળી ગયો છે. ગુજરાતને મોટા નુકસાનમાંથી બચાવી લીધું છે. ખેડૂતોનો જે ખેતરની અંદર જે પાક હતો આ પાક છે એ બચાવી લેવામાં આવ્યો છે. હવે કોઈ વરસાદને લઈને ખતરો નથી. અમુક વિસ્તારમાં અમરેલી છે, ભાવનગર છે, જુનાગઢ છે, ગીર સોમનાથ છે, રાજકોટના કેટલાક ભાગો છે, આની અંદર મિત્રો વરસાદ જોવા મળ્યો હતો, પરંતુ સરકાર દ્વારા તેને યોગ્ય સર્વે કરી અને સહાય પણ આપવામાં આવશે. પરંતુ ખાસ કરીને હાલ વરસાદને લઈને કોઈ મોટી આગાહી જોવામાં નથી આવી. પવન પણ ખૂબ જ તેજ રહેશે અને આગામી સમયની અંદર જોવા જઈએ તો ફરી એક વખત તાપમાનનો પારો છે ઊંચકાશે અને ફરી એક વખત તાપમાનનો પારો છે સાડત્રીસ આડત્રીસ ડિગ્રી સુધી પહોંચી જશે. જો કે હાલ મિત્રો તેજ પવનને કારણે પારો છે એ વધારે ઊંચો જાય તેવી શક્યતા નથી. મેક્સિમમ છે એ સાડત્રીસ ડિગ્રી સુધી જશે, એનાથી વધારે તાપમાનનો પારો ઉપર ચડે તેવી કોઈ શક્યતા નથી, કારણ કે અરબી સમુદ્રમાંથી ખૂબ જ તેજ પવનો આવી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો બપોર પછી તો આંધી અને તોફાન સાથે ખૂબ જ ભારે પવનો આવી રહ્યા છે અને તેને લઈને જ ગરમીનો પારો છે વધારે ઊંચો જાય તેવી કોઈ શક્યતા દેખાતી નથી. તો ખાસ કરીને વરસાદને લઈને રોહિણી નક્ષત્ર બેસી રહ્યું છે. રોહિણી નક્ષત્રને લઈને વિગતવાર માહિતી અમારી યુટ્યુબ ચેનલ ઉપર આપી આવી જશે કે રોહિણી નક્ષત્ર કેવી રીતે નક્કી કરે છે કે આગામી ચોમાસું કેવું જશે, એના દરેક મહિના એટલે કે ચારે ચાર મહિનાની અંદર ચોમાસાનો કેવો વરસાદ પડશે તેને લઈને વાત કરશું. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.